Dhoraji G N Damani high school ખાતે તાલુકા સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું.
ધારી જી એન દામાણી હાઈસ્કૂલ ખાતે તાલુકા સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંસદ ખેલ મહાકુંભ અંતર્ગત ધારી તાલુકા ખાતે ચેસની સ્પર્ધામાં મેહુલભાઈ ત્રિવેદી પ્રથમ નંબર મેળવ્યો હતો. ચાર રાઉન્ડના અંતે મેહુલભાઈ ત્રિવેદી ફાઇનલ વિજેતા બન્યા હતા. રનર્સઅપ તરીકે રાઠોડ અજય રહ્યા હતા.
દામાણી હાઈસ્કૂલની અંદર આજ રોજ સાંસદ ખેલ સ્પર્ધા તાલુકા કક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ચેસ સ્પર્ધા પણ યોજવામાં આવી હતી. ચૌદ વર્ષ, સત્તર વર્ષથી ઉપર, સત્તર વર્ષ સુધીના અને ઓપન એજ ગ્રુપના સ્પર્ધકોએ બહોળી સંખ્યામાં ભાગ લીધો હતો. ત્રણેય સ્પર્ધાઓમાં ઘણા બધા સ્પર્ધકો છે એણે પાર્ટિસિપેટ કર્યું હતું. ઓપન સ્પર્ધા છે એમાં ધારીના શ્રી ત્રિવેદી મેહુલભાઈ છે એ વિજેતા થયેલ છે અને હવે ધારી તરફથી એ જિલ્લા કક્ષાએ પોતાનું પ્રતિનિધિત્વ છે એ ધારીનું કરશે.
સંજય વાળાનો રિપોર્ટ, S nine news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.